આ પડ્યું લઈ લે.
જય માતાજી, જય માતાજી,
ચમચી લઈ લો ને પેલા.
જય માતાજી. ચામ
તો જીજાજીને ફોન આવે, જીજાજી ના પાડતા તમને.
તમારે તો ખાવાનું છે.
ચાલુ છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં ને? તો આપણે સુરત દાદા અને ગણપતિ દાદાના દર્શન કરીશું. સુરત દાદા તો ઉગ્યા નહીં, વાતાવરણ ખુલ્લું ખુલ્લું છે આજે. જય ગણપતિ દાદા. મિતુભાઈ,
જય માતાજી, ગુડ મોર્નિંગ.
મિતુભાઈ ચા નાસ્તો કરવા બેસી જશે. વાગ્યા છે 6, 6માં 3 મિનિટ બાકી છે. એમાં ચા નાસ્તો કરવા બેસી જશે. મિત્રાજના પપ્પા ઊંઘી રહ્યા છે. તો હવે આપણે કામ કરવાનું છે ઘરનું, તો કરીએ કામ. તો ગાઈઝ, ફાઇનલી ગણપતિ દાદાનું વાહન ગણપતિ દાદા જોડે પહોંચી ગયું છે. જો, પાણી ભરીએ છીએ અને બહાર તો વરસાદ ચાલુ છે. જો, ફૂલ વરસાદ પડે છે, વરસાદ ચાલુ જ છે. આપણે કામ બાકી છે, કચરા પોતુને કરવાનું છે હવે, એટલે કચરા પોતુને કરીએ. પહેલાં પાણી ભરી દઈએ. રસોઈ કરવાની છે, તો રસોઈ કરીશું. રસોઈમાં શું કરવાનું છે એ કંઈ ખબર છે નહીં, કરીએ પછી બતાવીશું. તો આ રસોઈ કરી દો આપણે, તો સુધી આવજો. વરસાદ તો એટલો આવે છે ને, જબરજસ્ત વરસાદ. આ મિતુભાઈ હોય ને તો ત્યાં નહીં નાવા જતા રહ્યા હોય, પણ મિતુભાઈ ઘેર નહીં, સ્કૂલ ગયા છે ને. આપણે રસોઈ બાકી છે, નકર તો આપણે જાત નાવા માટે. જો મારા સોનુભાઈ નાવા ઉપડ્યા છે. સોનુભાઈ તો ધાબા ઉપર આવી ગયા છે નાવા માટે, એ જાય છે.
હા, તો ગાઈસ, હવે આપણે ઘરે આવી ગયા છીએ. જો, ગ્લાસ લઈને જઈએ. મેં પાણી પોણી લઈ લી. મમ્મી, પોણી પોણી લઈ લઈએ. મોટી બોટલ લાવવાની છે ને. આ તો પોણી બોટલ લઈ લઈએ. આ રહ્યું આપણે જમવાનું. દાળ ભાત બનાવે છે ને, દાળ ભાત, અથાણું, રોટલી અને
બસ.
છાશ ખાવી છે?
તમે જમી લીધું કે બાકી છે?
બાકી છે. છાશ બાશ ખાવી છે?
છાશ તો આપણે તો ખાઈએ છીએ.
ના, ફ્રીજમાં પડી છે છાશ ખાવી.
હા, તો ગાઈસ હવે આપણે, હા, દાદા જમવા બે, આપણે જમવા બે.
દાદા અંદર
હા, નહીં, એસી દાદા દાદી કોઈ નહીં બે હતું. હા, તો જમી લઈએ. હા, તો ગાઈસ હવે આપણે જમી લઈએ. હા, તો ગાઈસ આપણે જમીને હવે ઊભા થયા. પપ્પા આરામ કરે છે, મમ્મી રસોડાનું કામ કરે છે. મમ્મી, શું કામ કરો છો?
શું દેખાય છે?
કશું જ નહીં.
ઓકે, ના દેખાતું હોય તો કઈ નહીં.
રસોડું સાફ કરે છે આપણા મમ્મી. ઓકે. અને બહાર વરસાદ આવ્યો, બહાર વરસાદ આવે છે. અહીંથી દેખાય તો બતાવજો, વરસાદ આવે છે. જો, ફૂલ વરસાદ આવશે લાગે છે તેવું આવે તો છે ને વરસાદ. મેં વરસાદ ચાલુ લાગે છે, તમારું લાગે છે ખાસ આવશે કે ધીમો?
वो तो मुझे क्या पता कि कितना आएगी बारिश।
એવી વાત છે તાઈ મને ખબર નહીં કેટલો આવશે.
चलो ढाबे पे नहाने के लिए जाते हैं।
મને નહીં આવું.
क्यों?
ખાલી.
चलो ना। वो हमने नगाजी चढ़े थे ढाबे पे, और सोनू भाई है ना, वो नहाने के लिए चढ़े थे।
એવું છે. હા હા,
मैंने वीडियो लिया है उसका।
ઓકે.
આપણે આરામ કરીને ઊભા થયા છીએ. મિતુભાઈ ઉઠી ગયા, ફોન જોઈ છે. મિતુભાઈ, ટ્યુશન જવાનું કે રજા જ શનિવાર સુધી? જવાનું છે? ઠેલોને તૈયાર કરી એવું છે, જવાનું છે. મિત્રના પપ્પા આડા પડ્યા છે હજી તો.
ચા મૂકી.
ના, આવો મૂકીએ હો, હાથ પગને ધોઈ નાખો. એ હા, લેડો તો આપણે ચા મૂકીએ. હવે હાલ જ ઉઠ્યા છીએ, હવે ચા બા મૂકી અને પછી આગળ કરીશું કામ.
હા, તો ગાઈસ હવે આપણે ટ્યુશન જઈને ઘરે આવ્યા છીએ અને બહાર વરસાદ ચાલુ છે.
આખો દિવસ ચાલુ જ.
સાચી વાત છે, પણ અત્યારે તો ધીમો ધીમો જ આવશે. અત્યારે તો વરસાદ ધીમો ધીમો જ આવશે. મમ્મી, એટલે જમવાનું તો વહેલું વહેલું બનાવી દીધું.
બસ ઈચ્છા થઈ છે જમવાનું વહેલું વહેલું બનાવવાની.
ઈચ્છા નહીં, મને ખબર પડી હનુમાન દાદાએ જવાનું છે, પણ વરસાદ ચાલુ છે એટલે કીધું જમવાનું બનાવી દઈએ. સાચી
સહી પક્કા.
મને ખબર હોય. ના, હું ચાખું.
કેસા બનાય? આજે દાળ ભાત નહીં બનાવવાની.
મસ્ત બને છે.
મરચાને બહુ ભાવ હો મિત્ર. તને ખબર?
ના.
મરચો વાટેલું મરચું એવું બધું.
વાટેલું બધું બહુ ભાવે મરચાં. પપ્પા ફોન ઉપર વાત કરે છે. પપ્પા ફોન ઉપર વાત કરી છે અને બાર વરસાદ સોટા સોટા આવે છે, કારણ કે અત્યારે તો વરસાદે સોટા સોટા જ આવશે ને મમ્મી? અલે એવું થયું? હા, એને હવે વરસાદે પણ સોટા સોટા જ આવશે, કારણ કે ઈયળો જીવવાને ચૂડેલો બરોબર. ઓકે.
તો ગાઈસ, મિતુભાઈ તો ના પાડતા હતા અને જમવા બેસી જશે. એ ઓય ઓય, ઓમ જોજે, તું તો ના પાડતો હતો ને અત્યારે ઓમ મારો હોમ
સાચું એટલે સારું લાગે એટલે.
એવું છે તો મિત્રના પપ્પા બેસી જશે.
ગરમ ગરમ ના ભાઈ, માન નહીં ખાવું.
ના ના, તમે બેઠા છો ને હું જોવા.
અને તો અમે બે વાતો કરતા હતા.
એવું છે.
અમારે બે તો વાતો ચાલી ગઈ.
સારું હેડો, એટલે હેડો તો આપણે વાહન કરવાના છે. વાહન ઘસી કે વાહન બહુ જ ભેગો કરી દીધો છે. જો રોધી કાઢી જશે વહેલું વહેલું, એટલે વાહને વધારે થઈ જશે. હવે વાહન ઘસી કરી લે, કોમ બધું રસોડું વસોડું સાફ કરી દઈએ, પછી જઈએ આપણે હનુમાન દાદા એ.
હા તો ગાઈસ, આપણે દાદી ઘરે આવી. દાદી, હું લાવ્યો?
ખાંડ લાવીને, સમોસા લાવી, શીરો લાવી, પેડા લાવી.
એવું છે? બહુ બધું તાર લાયા. આ સમોસા છે, આ પેડા અને આવું છે ઉખડી હનુમાન દાદા ને ડભોડા.
મંદાની પેડા.
કેડો. પપ્પા, તમારે બેહવાનું છે?
હનુમાન દાદાની પ્રસાદ નહીં. હા, નાસ્તો કરી લઈએ.
હો મમ્મી, લેણા નાસ્તો કરવા.
આવું આ ખાધી પેલા વાળી લો ને.
મેં તો ખાધી એ ખરું.
એ પછી હવે
ના.
પણ આ હમણાં બે પેલું અડી જશે તો.
ના ના, નહીં થાય.
ના, રોટલાના ગોળ છે એટલે.
મેં નાસ્તો એ કર્યો, આ ખાધું એ ખરું ને હવે ફરતી ના.
સસ્તી નાસ્તો કરવાનો છે.
નહીં કરવાનો, નથી
ના કરવાનો.
લે હેડો, હા, બે જોડો
કરવાનો.
કરવાનો છે હું.
હા,
બે જોડો, દાદી લઈને આવી છે.
હા તો ગાઈસ, હવે આપણે બેસી ગયા નાસ્તો કરવા.
વિચાર.
અરે પંખો ફૂલ કરવા દે. શું કરો લે?
એટલે આ વાયર કાઢલો તૂટી ગયો, અંદરથી ખેંચવો પડશે.
એવું છે. મિત્રના પપ્પા તો વાયર કાઢી છે. તમે આઈને અંદર ખેંચી લ્યો, અહીંથી ખેંચી લ્યો. હો હાવ.
એ વારીને એક બાજુ ના આવે તો મૂકી દો. વાગ્યા છે 7 ન 7 થવા આવી છો. નીતુભાઈ હેડા હરમન દાદા એ. મમ્મી ઊંઘી રહેશે, મિતુભાઈ પપ્પા તૈયાર.
લેડો દર્શન કરી લઈએ તે. દર્શન કરવા નહીં જવાનું.
લે હેડો, તો હવે આપણે હનુમાન દાદાએ જઈએ છીએ.
પેલી જજે.
હા.
મિત્રાજના પપ્પા તો હેડે. હવે અમે હનુમાન દાદાએ જઈએ.
થાય છે.
હનુમાન દાદાએ જઈ અને પછી મળીએ. જેમ કે બહાર તો વરસાદ ચાલુ જ છે. વરસાદમાં પલળતું પલળતું જવાનું હનુમાન દાદાએ, મજા આવશે.
કલર વાળું આજે. કલર તો
જો વરસાદ તો ચાલુ ચાલુ જ છે, હવે પલળીશું. જો વરસાદમાં વાતાવરણ કેવું સરસ દેખાય ગિફ્ટ સિટીનું. લાગે છે વિમાન કેવું જાય છે નહીં? થોડું થોડું દેખાય. આપણે આવી જશે હનુમાન દાદા એ.
અહીં મૂકી દઈએ.
અહીં સાઈડમાં જ મૂકી દો. હનુમાન દાદા મંદિરે આવી જશે આપણે.
હા, તો ગાઈસ, આપણે હનુમાન દાદા મંદિરે આવી ગયા.
જય હનુમાન.
જો, પ્રસાદી છે. આજે તો શર્ટ નાખી દીધી પ્રસાદીમાં. આપણા દાદા, હનુમાન દાદા.
હનુમાન દાદાએ દર્શન કરી લીધો અને હવે પ્રસાદી લઈએ. હા, પ્રસાદી વેકાય છે.
થોડી બસ આ પડ્યું લઈ લે આપણે પડશે.
જય માતાજી, જય માતાજી,
ચમચી લઈ લો ને પેલા.
જય માતાજી. તો આપણે પ્રસાદી લઈ લઈએ. મિતુભાઈ, તમારે લેવાની?
આ બધી ભેગી લઈ લઈએ.
તો આપણે પ્રસાદી લઈ લઈએ.
એ તો જોશે તો બીજી લઈ લઈએ.
પ્રસાદી લઈ લીધી અને બધા હવે નીકળી છે ઘેર જવા માટે. ગાઈસ, અમે આયા છીએ અમારા ભાભી ઘેર. હા મોલા, ચમનું છે? મજા કાર્ય મજા ને? હા કારી, શું કરું છું? વાલી ઊંઘી છો? કેમ છો? મજા? હવે ચોપડા લઈને આવ્યો છો નીતાડી ઘેરથી. હા, બોલી વાંચ્યું ને?
બધો છે બધું ઓલી.
ચામ
તો જીજાજીને ફોન આવે, જીજાજી ના પાડતા તમને.
તમારે તો ખાવાનું છે.
એવું ના હોય, અમારે તો ખાવાનું છે, રોજતા આવો. આપણે ઘેર જવા નીકળીએ છીએ હવે મમ્મી ઘેરથી. દેહાઈ બેસી જશે. આ પપ્પા સિદ્ધરાજ ઊંઘી રહ્યો છે. ગરીબા હાલ હતા, અમે તો જઈએ. આવજો મમ્મી, આવજો. જેમ બે બાલી ઊંઘી રહી છે. બાલી આવજે. જેમ બે
જે હાથી જજો ને બા.
એ હાલ ઘેર જઈને મળીએ આપણે સીધું.
કાલ જોઈ લઈએ હેડો.
શું થયું લે બાઈક ના?
કશું નહીં, પંખો હતો બે જણ.
હા, તો ગાઈસ પંખો અડતો તો મિત્રના પપ્પાએ બાઈક ઊભું રાખ્યું હતું. હવે જઈએ આપણે.
ચાલુ છે.
ગાઈસ આપણે ઘેર આવી જશે. ઘેર આવીને બેસી જા. મિતુ પણ પપ્પા નાવાની તૈયારી કરે છે. નાવા જશે ને?
ના ઉપર છે જ ને, ના ના ગમો.
હા, એટલે નાવા જશે ને. મિતુભાઈ તો ના આવીને તરત નાવા જતા રે. તો આપણે બેઠા છીએ. આપણે અહીં હજી તો ખાવાનું બાકી છે, તો પછી ખાઈશું. હા, આયા મિતુભાઈ તો થઈ ગયા. મિતુભાઈ નાવા જશે. આપણે જમવા બેસીએ છીએ. મિત્રાજના પપ્પા અમને નહીં લીધું અને હવે જમવા બેસીએ છીએ, તો આપણે જમી લઈએ પહેલા.
પપ્પા, જમી લીધું આપણે?
હમ. આવી લીધું.
એવું છે, ખાટલા બાટલા બધું પથરાઈ ગયું છે.
થઈ ગયું, આવું ભાઈ, તૈયારી કરો.
મમ્મીને આવાજી છે ને?
ના હોય.
હા, તો ગાઈસ, આપણા વિડીયોને અહીંયા એન્ડ આપે છે. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.